તો મિત્રો, આ પ્રકારની બોર્ડર બનાવવા માટે આપણે કાઇનમાસ્ટર પર આવી ચૂક્યા છીએ અને ત્યાર પછી તમારે શું કરવાનું છે, સિમ્પલ અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીં તમને ફ્રેમ જોવા મળે છે મિત્રો. તો તમારે કઈ ફ્રેમની અંદર બોર્ડર બનાવી છે તે ફ્રેમને અહીં સિલેક્ટ કરી લેવાની. જેમ કે મિત્રો, અહીંથી આપણે આ જે ફ્રેમ છે તેને સિલેક્ટ કરી લઈશું એટલે આ રીતે આવી જશે. ત્યાર પછી મીડિયા પર જવાનું છે, બેકગ્રાઉન્ડ પર જવાનું છે અને અહીંથી એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી તેની લેન્થ વધારી લેવાની છે જેટલી તમારે બોર્ડર બનાવવા માંગતા હો. ત્યાર પછી શું કરવાનું છે, લેયર પર જવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળે છે હેડ રાઇટિંગનું, તેના ઉપર ક્લિક કરવાનું છે એટલે આ રીતે આવશે. ત્યાર પછી અહીં તમારે આ જે બોક્સ છે તેને સિલેક્ટ કરી લેવાનું છે, કલર તમારે વ્હાઇટ રાખવાનું છે અને ત્યાર પછી તમારે આ રીતે સ્ક્રીન પર આ રીતે ડ્રો કરવાની છે મિત્રો. આટલું કર્યા બાદ મિત્રો, હવે તમારે આને આ રીતે એડજસ્ટ અહીં કરી લેવાની. ત્યાર પછી તેની પર લેન્થ છે તે તમારે આ રીતે વધારી લેવાની. ત્યાર પછી મિત્રો, ફરીથી લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને એક વિડીયોની લિંક તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તમારે તે વિડીયો ડાઉનલોડ કરી લેવાનું. તેની સ્ક્રીન આ રીતે ફૂલ કરી દેવાની, તે વિડીયો પર ક્લિક કરવાનું, સ્ક્રોલ ડાઉન કરવાનું, બ્લેન્ડિંગ પર જવાનું અને અહીં તમને ઓપ્શન જોવા મળે છે મલ્ટિપલનું ઓપ્શન છે તેના ઉપર સિમ્પલ ક્લિક કરી દેવાનું. એટલે મિત્રો, તમે જોશો કે ડાયરેક્ટ આપણી બોર્ડર આ રીતે તૈયાર થઈ ચૂકી છે. તો મિત્રો, આ પ્રકારની બોર્ડર તમે પણ બનાવી શકો છો તમારા મોબાઈલ પરથી. મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.